તારા રૂમથી એલાર્મ મૂકી દીધે, ચાલો મૂકી આવું તને.
ગોધરા 2 વાગે બસ.
તો ચાલો મૂકી આવું. અહીંયા એ શેલ્ટર હોમ છે, અહીંયા ગવર્મેન્ટે રૂમ બનાવી છે તમારા માટે હુવા માટે એમ. સવારે વહેલા આવતા રહેજો. ગાદલું બાદલું પાથરીને પંખો બંખો બધું જ છે એમ. હા, સાચું કહું છું ભાઈ,
સવારે પછી ક્યાં
આપણે ગવર્મેન્ટે બધી વ્યવસ્થા કરેલી છે. શેલ્ટર હોમ મૂકેલા છે કે કોઈ રાત્રે આવું અચાનક કોઈને સાધન નહીં મળે, મફત ત્યાં છે, કોઈ પૈસા ચાર્જ બાર્જ કશો બી નથી એના માટે. તમે કઈથી?
મેં નહીં છે લાઈટ આવી ગઈ કરી સવારે 2 વાગે.
એટલે તમે બે જણા બેસી જાઓ, ચાલો બતાવી દઉં. જાઓ હુઈ જાઓ ત્યાં આરામથી. અહીંયા રાત્રે તમે આરામથી ઊંઘવા, મચ્છર કાઢશે, ત્યાં ગાદલા પર હુવા મળશે તમને એમ. તું તો તારા ઘેર જ જતો રે, તું કઈ ફરે અડધી રાતે?
ગાડી ભડકી રહ્યો મોડો ગયો.
તો હવે ચાલ, ચાલતો ચાલતો પણ પેલું કોઈ પૈસા આપવાના નહીં. હા,
છકડાવાળા ભાઈનું પૂછી લો, જે હોય તે આપણે આપી દઈએ.
રેન બસેરામાં ઉઠાડજો ને. હા ને, પેલો આવો તો ગમે લાગે. તારે ભાઈ જવું છે? જવું જ જતો રે જા ફ્રીમાં. હવે બધા માણસો આવશે. આ કાકા બિચારા બેઠેલા હતા.
બરાબર જગ્યા है तो भी
હા, તમારી એ તો ભાવનાબેન બોલ્યા, ભાવનાબેન બોલ્યા કે પ્રયાસ
12 વાગ્યા આપણે કેટલા?
पब्लिक पर यूं कहते कि फ्री में है, लाइट पंखा झाड़ू बाथरूम सब है, देखना आते हैं फिर चले जाते हैं।
તમારે કહેવાનું હોય આવું બધું. કોઈ તમે આવો ને કોઈ વખત કે છોટાઉદેપુરમાં હું બધી જગ્યાએ આપણા ગુજરાતના અંદર સરકારે બધાને ફ્રીમાં આપેલા છે.
हाँ
હવે રેન બસેરા કોઈ દિવસ રાતે આવા ભૂલા પડી જાવ, તમારે એલાર્મ મૂકી અને તમારે ઉઠીને ચાલવા બહાર જવાનું, બરોબર? એમના કઈ છે ભીડ કઈ છે?
અંદર જ છે.
જાઓ જોઈ લો, જોઈ લો ભાઈ, જાઓ.
આ ભાવે 4 કલાક.
કઈ નહીં, કઈ નહીં, આરામથી.
આરામથી ઊંઘો ને કાકા પણ એમ.
ગાદલા આપી દીજે ભાઈ. જો આ ગાદલા તકિયા બકિયા ભાઈ ત્યાં કરતા સારું છે ને. તું યાર તો મોનતો નતો યાર વહેલો કે ભીષણ સામાન કઈ ગયો નીચે મૂકી દે તારા નીચે. તું જો ત્યાં હોઈ જા.
નીચે મૂકી દે, મસ્ત શાંતિથી હોઈ જજે.
તમને આગળ વધારે અલ્લાહ.
એ ત્યાં ખૂણામાં મૂકી દે ને, તમને ખૂણામાં જવા દે.
આ તો સેવા છે કાકા, બધાને લાભ મળે, આ મળશે આપે.
અમે તો સેવા કરવા આવ્યા છે, કોઈને બિચારાને કોઈની ઊંઘ પૂરી થઈ જાય.
બહુ આનંદ આવ્યો. તમે જે આ રેન બસેરા બનાવ્યું છે અને આ લાભ તો બહુ સારો છે. અને હું તો એવું કહું છું, જેટલા બી માણસો આપણી બસ સ્ટેશનમાં વગર પેલાથી પડ્યા હોય, અમે બાકડા ઉપર હોવાના હતા, પણ આ ભાઈની જે થાય કે અમને અહીં આગળ લઈ આવ્યા, બહુ મસ્ત સહકાર આપ્યો.
સહકાર આપ્યો નહીં આપણો.
આવો સહકાર આપવો જ જોઈએ ખરેખર. આ આપણી માનવતાના લીધે છે, માનવતા માટે બરોબર.
અમે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી છોટાઉદેપુરમાંથી આવીએ છીએ. તમારા રેન બસેરાના કોન્સેપ્ટ વિશે થોડુંક સમજવા માંગીએ છીએ કે જેથી આપણા ડેપોની અંદર કે પછી રેલવે સ્ટેશન પર જે રાત્રિ રોકાણમાં અટવાય છે અને આપના દ્વારા જે સેવામાં આપવામાં આવે છે એની માહિતી બધા સુધી પહોંચે એ વિશે અમને થોડીક માહિતી આપો.
એમાં સર એવું છે અમારે કે રેન બસેરાની અંદર જે કોઈ ફૂટપાથ પર રહેતા હોય લોકો, કે પછી કોઈ અધર પડ્યું હોય, બસના ટાઈમ ચૂકી ગયું હોય, કાં તો રેલવેમાં ચૂકી ગયું હોય, તો એ લોકો બધા અહીંયા આવી શકે. અને આપણે અહીંયા સન્નું પલંગો છે, મતલબ એ એક સાઈડે આ બાજુ આપણે 12 અને ઉપર 12, 12 દુ 24, 12 તારી 48, આ બાજુ એ રીતના છે આપણે, બરાબર. અને રસોડું પણ છે. અને એમાં રસોડાની વિભાગની અંદર એવું છે સર કે જે કોઈ આપણા દાની માણસ હોય એ દાન કરે તો એ લોકોને આપણે જમવાનું આપી શકાય, એવી રીતના અમને ઉપરથી માહિતી આપી છે, બરાબર.
હુકમ આપ્યો. કુલ કેટલા બેડ હશે?
અને એમ સન્નું એમાં આપણે 12 નંગ થાય એની અંદર, પણ ડબલ માળના ગણીએ ને એટલે 24 થાય.
એટલે 96 બેડ થયા એમ ને?
સન્નું થાય, સન્નું, હા સન્નું છે.
એટલે 96 બેડ છે એમ ને? આ કોઈ ચાર્જ લો છો તમે અહીંયા?
એમ ચાર્જ કોઈ અમારે સર ચાર્જ 1 રૂપિયો નહીં, બધાને
કોઈ ચાર્જ નહીં, ફ્રી.
Free of cost.
ફ્રીમાં. એમાં ખાલી અમારે આધાર કાર્ડ, મોબાઈલ નંબર, એનું નામ અને તાલુકો, જિલ્લો અને જે રાજ્યના આયા તે, અને ઉંમર ને એની
સરસ સરસ.
હવે એડ્રેસ.
જાતિ, બરાબર.
હા, એ તો બધું આધાર કાર્ડમાં આવી જાય ને, ઉંમર ને બધું તો આવી જાય એમ.
હા હા,
અને આ સેવા કોના દ્વારા આપવામાં આવે છે? નગરપાલિકા દ્વારા.
નગરપાલિકા, નગરપાલિકા.
અને આનો કઈ એન્ટ્રી આવવા જવાનો કોઈ ચાર્જ, કેટલા વાગે આવવું કે કેટલા વાગે જવું, સમયગાળો કઈ બાંધેલો છે?
એમાં એવું છે સર, સમયગાળો એવો કોઈ છે નહીં, 24 કલાક આ ખુલ્લું રાખવામાં આવે છે સર.
હા, કોઈ નહીં, 24 કલાક.
સરસ.
નાઇટ સેન્ટરમાં મતલબ એવું છે કે સાંજે 100 વાગ્યાથી એમને આરામ કરવા આવતું રહેવાનું, સવારે 8 વાગે છૂટા થઈ જાય એ લોકો. અને કોઈને નાવું તો કોઈકને ના કંઈ જવું હોય અને પાછું કામ હોય અહીંયા તો રહી શકે એ.
જેને જવું હોય તો જઈ શકે.
અહીંયા મહિલાઓ માટે કઈ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે? કે પુરુષ અને સ્ત્રીના અલગ અલગ રૂમ છે કે
હા, અલગ અલગ છે. એમાં અત્યારે આપણે
પુરુષના નીચે છે ને સ્ત્રીના ઉપર.
અહીંયા કોઈ ધારો કે કોઈ વ્યક્તિ આવ્યું હોય, સામાન વધારે હોય તો સામાન રાખવાનો કે અલગ લોકર રૂમ છે કે બધો પોતાના બેડની નીચે રાખવો પડે છે?
હા,
રૂમ હોય છે સર, પણ રૂમમાં નહીં, પણ પોતાનું વસ્તુ પોતે સાચવી રાખે, એટલે બેડ નીચે રાખી રાખે એવું
સાચવી રાખે.
ઓકે.
બરાબર.
હવે અમારી પેરાલીગલ વોલેન્ટિયરની અમારી ટીમ છે, એ લોકોનો હવે કોન્સેપ્ટ એ છે કે જેટલા બી આવી તરફ ડેપો છે, રેલવે સ્ટેશન છે કે કોઈ પણ અન્ય જગ્યા ઉપર કોઈ બી જગ્યાએ કોઈ માણસ ફૂટપાથ પર હોય કે કોઈ બસ ચૂકી ગઈ હોય કે કોઈ બિચારું ભટકી ગયું હોય, એવા લોકોને અમે શેલ્ટર રૂમ અમારા ખર્ચે અહીંયા મૂકવા માટે આવીશું અને એમને પૂરેપૂરી વ્યવસ્થા અહીં અપાવીશું.
હા હા
એવું અમારો એક આ કોન્સેપ્ટ આ છે.
કે અમે એક કોકના જરીએ અમારા ઉપરથી અતુલ સાહેબના હુકમથી, અતુલ સાહેબે અમને આજે ટ્રેનિંગમાં એ જ વસ્તુ શીખાઈ કે ભાઈ આવા કોન્સેપ્ટ લો, અને એ આધાર પર અમે આજે આ કામગીરી કરી રહ્યા છે. તો આજથી અમે આ શરૂઆત કરી છે. આજે 6-7 માણસોને લાયા, કાલથી અમે થોડા હજી વધારે માણસોને લાવીશું અને ઘરે ઘરે સુધી આ વસ્તુઓ અમે પૂરેપૂરી એમને નોલેજ આપીશું કે જેથી કરીને કોઈ બી જગ્યા ઉપર ગુજરાતના અંદર કોઈ પણ જગ્યાએ રેણ બસેરા બધી જ જગ્યાએ આવેલા છે તો એનો પૂરેપૂરો લાભ લે, જેથી કરીને એમનો એક્સપેન્સ જે ખર્ચો બી હોય એ બચી શકે. અને અહીંયા છોકરીઓ માટેનો બી આખો અલગ વિભાગ છે અને છોકરાઓ માટેનો પણ આખો અલગ અલગ વિભાગ છે. બંનેમાં બંને વસ્તુ અલગ અલગ છે, એટલે કોઈ બી વસ્તુના અંદર અમે એમનો લાભ અમે પૂરેપૂરો અપાઈ શકશું એમ.
એક વખત રૂમના રૂમ પર બતાવી.
અહીંયા જો એક વખત રૂમ બી અમે એક વખત બતાવી દો અમને, શેલ્ટર રૂમ.
અહીંયા આપણે
આગળ તું નહીં થાય એના આગળ. હા, જો અહીંયા આટલા આટલા બેડ છે, પંખા પંખા, લાઈટ બાઈટ અને વ્યવસ્થિત ગાદલાઓ પણ છે, ઓઢવાનું બી છે, પિલ્લો પણ આપેલો છે, તકિયા પણ છે. અને ચોખ્ખાઈ જુઓ તમે, ચોખ્ખાઈ બી બહુ સરસ છે, ટોયલેટ બાથરૂમ બી છે.
આપણે ટોયલેટ બાથરૂમ બતાવી દો.
હા છે.
ના, એ
ટોયલેટ બાથરૂમમાં અમને બધા જાય આવે ને એટલે.